મિત્રો, બ્લાઉઝની દોરી બનાવો અને તમારે પણ તકલીફ થાય છે તો આ વિડીયો તમારી માટે બનાવ્યો છે. તમે જોઈ શકો છો, આસાનીથી તમે પણ દોરી આવી રીતે 2 મિનિટમાં માત્ર બનાવી શકશો. તો આ રીતે આપણે પહેલાં સિલાઈ મારી અને આવી રીતે વધારાનું ફેબ્રિક કાપી નાખવાનું છે. ફેબ્રિક કપાઈ જાય આપણે પછી આપણે એને આ રીતે કટ મારી દેવાનો. આ કટ લાગી જાય પછી આપણે આ રીતે આપણે એને દોરાથી બાંધી દેવાની આવી રીતે. પછી એને આવી રીતે આસાનીથી પલટાવી લેવાની. પછી આવી રીતે મિત્રો પલટી જાય પછી આપણે એને આવી રીતે વળ દઈ અને આપણે એને સિલાઈ કરી લેવાની. જો મિત્રો, ફાઇનલ લુક દોરીનો કંઈક આવો તૈયાર થાય છે, તમે વિડીયોમાં જોવો છો. તો અમારો વિડીયો તમને ગમે તો શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. તો હવે મિત્રો, આપણે એને કરશું લટકણ તૈયાર. તો આવી રીતે આપણે અસ્તર લઈ લેવાનું, સેમ એવી જ રીતે આપણે એનું મેન ફેબ્રિક લઈ લેવાનું. તો આ રીતે એને આપણે મશીનમાં એને મેન ફેબ્રિક સાથે જોઈન્ટ કરી દેવાનું. મેન ફેબ્રિકમાં જોઈન્ટ થઈ જાય પછી આ રીતે આપણે એને દોરી રાખી અને આવી રીતે આપણે એને સિલાઈ કરી લેવાની. આ સિલાઈ આવી રીતે આમ થઈ જાય, આ રીતે આપણે સિલાઈ કરી લેવી. પછી આપણે એને આવી રીતે આમ પલટાવી દેવાની. આ રીતે મિત્રો પલટી જાય પછી આપણે એને આવી રીતે પાછી આવી રીતે આ સિલાઈ મારી દેવાની. તો બની ગયું ને આસાનીથી લટકણ. વિડીયો ગમ્યો હોય તો શેર કરી દીજો, લાઇક કરી દીજો અને કમેન્ટ કરજો. Thank you.